રાધનપુર ફોરેસ્ટ વન વિભાગની વિસ્તરણ રેન્જમાં ACB તપાસની માંગ ઉઠતા મસ્ત મોટા મોટા કૌભાંડો બહાર આવી શકે છે. રાધનપુર ખાતે આવેલ ફોરેસ્ટ વન વિભાગની વિસ્તરણ રેન્જ કચેરીના આરએફઓ રાજુભાઈની છત્રછાયામાં તેમના મળતિયા માણસોને સાથે રાખી સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવતી ગ્રાન્ટો અને ટેન્ડરોમાં મસ્ત મોટા મોટા કૌભાંડો આચરાતા હોવાની બુમરાળ ઉઠવા પામી છે. રાધનપુર વિસ્તારના જાગૃત નાગરિકો દ્વારા વારંવાર આરટીઆઈ દ્વારા રાધનપુર વિસ્તરણ રેન્જની કચેરીમાં માહિતી માંગવામાં આવે છે, પરંતુ રાજુભાઈ આરએફઓ દ્વારા તેમને લાગતી વળગતી માહિતી કોઈપણ પ્રકારે આપવામાં આવતી નથી અને અરજદારોને ધરમધક્કા ખાવા પડે છે, જેને લઈને વિસ્તરણ રેન્જમાં ACB તપાસની માંગ ઉઠી છે અને આવા અધિકારી સામે કડક પગલાં લેવા અરજદારો માંગ કરી રહ્યા છે.